Diwali તહેવારના પગલે Vadodara Police હવે એક્શન મોડમાં આવી ગઈ છે. વડોદરા પોલીસે શહેરના જ્વેલર્સ, આંગળીયા પેઢીના સંચાલકો અને મોટા વેપારીઓ સાથે બેઠક કરી. પોલીસે વેપારીઓને સીસીટીવી કેમેરા રાખવા, ખાનગી સિક્યોરિટી ગાર્ડ તૈનાત રાખવાની સૂચના આપી છે. પોલીસે તમામ ચેકપોસ્ટ પર ચેકિંગ, પેટ્રોલિંગ પણ વધાર્યું છે. લોકો તહેવાર શાંતિથી ઉજવે તે માટે પોલીસ સતર્ક બની છે.
Diwali તહેવારને લઈને Vadodara Police એક્શન મોડમાં આવી ગઈ છે અને Vadodara Police દ્વારા જ્વેલર્સ, આંગળીયા પેઢી, મોટા વેપારીઓ સાથે મિટિંગો કરવામાં આવી રહી છે. સાથે જ અલગ અલગ જગ્યા પર પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, દિવાળીનો તહેવાર ટૂંક સમયમાં આવવાનો છે, એને લઈને કઈ રીતના પોલીસ તૈયાર છે, કઈ રીતના મિટિંગો કરવામાં આવી રહી છે વેપારીઓ, સોની, આંગળીયા પેઢીના લોકો સાથે?
એટીન્થથી બાવીસ ઓક્ટોબર સુધી ચાલનારા દીપાવલી તહેવારના લીધે આવતા દિવસોમાં ખૂબ ઇકોનોમિક એક્ટિવિટીઝમાં સ્પર્ટ જોવા મળે છે. કેટલાક લોકો jewellery, gold and silver ornaments સાથે સાથે નવા કપડાં વગેરે ખરીદવા માટે માર્કેટમાં ગતિમાન થઈને આખું માર્કેટ એરિયા વાઇબ્રન્ટ થઈ જાય છે. તો આવા એક સિનારીઓમાં ક્રિમિનલ્સ પણ પોતાના હેતુ પાર પાડવા માટે એક્ટિવ થઈને કેટલાક વિસ્તારોમાં ડકોઇટી, રોબરી અને થેફ્ટ, ચેન સ્નેચિંગ વગેરેના કિસ્સાઓ બનતા હોય છે. આ અટકાવવા માટે પોલીસ સાવચેતીના પગલાં રૂપે પોલીસ અને કમ્યુનિટી અને સ્ટેકહોલ્ડરના પાર્ટનરશિપથી એક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માંગીએ છીએ. આના ભાગરૂપે જ આપણે દરેક જ્વેલરી શોપ અને જે ઇકોનોમિક એક્ટિવિટી સાથે સંકળાયેલા, ખાસ કરીને જે શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટના એસોસિએશન્સ, આંગડિયા જેવા જે અન્ય એક્ટિવિટીમાં પણ ઇન્વોલ્વ હોય છે, પ્રોપર્ટી ટ્રાન્ઝેક્શનમાં પણ વધારે થતો હોય છે, આ બધાને ધ્યાને રાખીને આપણે મિટિંગનું આયોજન કરીને એમને સીસીટીવીનો મહત્તમ ઉપયોગ, એમના પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડને એલર્ટ કરવા અંગે અને જે કંઈ કસ્ટમર એમને વિઝિટ કરે તો સુરક્ષા સંબંધિત મુદ્દાઓને ધ્યાને રાખે અને કયો કયો પ્રસંગોમાં, પરિસ્થિતિઓમાં પોલીસને સંપર્ક કરવાનું છે, આ અંગે એમને જાગૃત કરી છે. સાથે સાથે માર્કેટ વિસ્તારમાં પોલીસની હાજરી, એમના વિજિલન્સ, એમના ડોમિનેશન ચાલુ રહેશે. આપણા પ્રયાસ રહેશે શોપ શોપકીપર્સ સાથે સાથે જે કસ્ટમર્સ કે આપણા સિટીઝન્સ જે એમના પ્રાંગણમાં જઈને ખરીદી કરતા હોય છે એમને પણ અલર્ટ કરવા માંગીએ છીએ. જ્યારે તમે કેશ કે તમારા ક્રેડિટ કાર્ડ યા ડેબિટ કાર્ડ સાથે તમે જ્યારે ટ્રાન્ઝેક્શન માટે નીકળો છો, ખરીદી કરીને ત્યાંથી પ્રસ્થાન કરો છો, ત્યારે પણ તમે તમારા અસેટ કે તમારા કિંમતી વસ્તુઓ, ચીજવસ્તુઓ અંગે ધ્યાન રાખો.
કોઈ એમરજન્સી પરિસ્થિતિ ઉપસ્થિત થાય, સ્થાનિક પોલીસને કે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને તમે સંપર્ક કરો તો પોલીસ તમારા સુરક્ષા માટે ઊભા છે. આ પ્રકારના એક માહોલ ઊભા કરીને સમગ્ર શહેરમાં દીપાવલી દરમિયાન કોઈ મિલકત સંબંધી બનાવો ના બને તે માટે આપણે તકેદારી રાખી છે.
Thank you અમારી સાથે વાત કરવા માટે. તો આ હતા વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમારજી, કે જેમને સ્પષ્ટ કીધું છે કે તહેવારમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તેઓ સતત અલગ અલગ વેપારીઓ, સોની, આંગડિયા પેઢી અને જે મોટા કપડાના વેપારીઓ તેમની સાથે મિટિંગ કરીને જરૂરી તેમને સૂચનો આપવામાં આવી રહ્યા છે. સાથે જ તમામ જગ્યા પર Vadodara Police સતર્ક થઈ જવાની છે. તમામ તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ જે શહેરના છે ત્યાં નાકાબંધી કરવામાં આવશે, વાહન ચેકિંગ કરવામાં આવશે, તે પ્રકારની વાત કમિશનર કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે વડોદરાવાસીઓ ખૂબ સુરક્ષિત માહોલમાં દિવાળીનો તહેવાર ઉજવી શકે તે પ્રકારની તૈયારી વડોદરા પોલીસે કરી લીધી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.